હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ ભાવુસ કિચનમાં. તો આજે આપણે અહીંયા બનાવીશું મલાઈ ગુલ્ફી. ઘણી બધી કમેન્ટ હતી કે તમે ગુલ્ફી બનાવો, તો ફાઇનલી આજે તેનો વિડીયો શેર કરી રહી છું, તો તેની રેસીપી એન્ડ સુધી જોતા રહેજો. રેસીપી સારી લાગે તો ઉનાળાની સિઝનમાં ચોક્કસથી ટ્રાય કરજો. હેલો મિત્રો, હું છું ભાવિસા અને તમે જોઈ રહ્યા છો Bhavu's Kitchen. તો આજે આપણે અહીંયા કુલ્ફી બનાવવા માટે મેં એક પેન લઈ લીધું છે અને પેનની અંદર આપણે 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ એડ કરીશું. તો અહીંયા આપણે કોર્નફ્લોરનો ઉપયોગ પણ નથી કરવાના અને સાથે કોઈ પણ જાતની મલાઈનો ઉપયોગ પણ નથી કરવાના, છતાં એકદમ મોઢામાં મૂકતા જ પીગળી જાય એવી દાણાદાર ગુલ્ફી બનાવવા માટે વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો. તો હવે આપણે દૂધને ગરમ થવા દેશું, તેના માટે તેને આવી રીતે વચ્ચે વચ્ચે હલાવતા રહેવાનું છે અને ત્યાં સુધી આપણે તેની અંદર જે એડ કરવાની સામગ્રી છે તેને પણ તૈયાર કરતા રહેશું. તો મેં અહીંયા એક બાઉલની અંદર બીજું અડધો કપ ઠંડુ દૂધ લઈ લીધું છે, જે મેં 1 લીટર સિવાય અલગથી લીધું હતું. તો હવે આપણે તેની અંદર 1 કપ મિલ્ક પાવડર એડ કરી દઈએ. મારી પાસે એક કપમાં થોડો 1થી 2 ચમચી જેટલો ઓછો હતો, તો મેં તેટલો એડ કર્યો છે. હવે મિલ્ક પાવડરને આપણે સરસ રીતે એકદમ અંદર કોઈપણ જાતના લમ્સ ના રહે તે રીતે દૂધ સાથે મિક્સ કરી દેવાનો છે. તો અહીંયા આવી રીતે સતત હલાવતા રહેવાથી તમે જોઈ શકો છો કે મિલ્ક પાવડર છે તે દૂધ સાથે સરસ રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે તેને સાઈડમાં રાખી દઈશું અને અહીંયા મેં એક મિક્સર જારની અંદર અડધો કપની અંદર અડધા કાજુ, બદામ અને પિસ્તા ત્રણેયને સરખે ભાગે લઈ લીધા છે, જે ત્રણેય થઈ અને અડધો કપ છે. તો તેનો આપણે અહીંયા દરદરો પાવડર બનાવી લેશું. તો અહીંયા આપણો પાવડર પણ તૈયાર થઈ ગયો અને હવે તે પાવડરને આપણે જે દૂધ ઉકળી રહ્યું છે તેની અંદર એડ કરી દેવાનું. તો અહીંયા આપણું દૂધ પણ વચ્ચે વચ્ચે સતત હલાવતા રહેવાથી સરસ મજાનું એકદમ ઉકળી ગયું છે. તો અહીંયા મેં ગેસની ફ્લેમ એકદમ મીડિયમ રાખી હતી, તો મીડિયમ ફ્લેમ ઉપર સરસ રીતે હલાવતા હલાવતા આપણું દૂધ છે તે ઉકળી ગયું છે. અને હવે તૈયાર કરેલો ડ્રાયફ્રૂટ પાવડર છે તેને દૂધની અંદર એડ કરી દેવાનો છે. હવે આપણે ડ્રાયફ્રૂટ પાવડર અને દૂધ સરસ રીતે મિક્સ ના થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહીશું અને સરસ રીતે ડ્રાયફ્રૂટ પાવડર દૂધની અંદર ભળી જાય એટલે જે આપણે મિલ્ક પાવડરવાળું દૂધ તૈયાર કર્યું છે તેને એડ કરી દઈશું. હવે મિલ્ક પાવડરવાળું દૂધ આપણે એડ કરીશું એટલે દૂધને સતત હલાવતા રહેવું પડશે, એટલે કે દૂધ ઘટ પણ થવા લાગશે, માટે નીચે બેસી પણ ના જાય અને સરસ રીતે ઘટ થઈ જાય એટલે આપણે તેને હલાવતા જ રહીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા દૂધ અડધું થઈ ગયું છે. તો મેં અહીંયા પોણો કપ ખાંડ લીધી છે, તેની અંદર આપણે અડધી ખાંડ એડ કરી દઈશું અને અડધી ખાંડ છે તેનો આપણે પાછળથી ઉપયોગ કરીશું. તો હવે આપણે ખાંડને પણ ઓગાળવાની છે અને સાથે સાથે દૂધ પણ હજુ થોડું ઘટ થાય ત્યાં સુધી આપણે તેને હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે દૂધનો કલર પણ બદલાઈ ગયો છે અને થોડું ઘટ પણ થઈ ગયું છે.
તો હવે દૂધને આપણે બાજુના ગેસ ઉપર મૂકી દઈશું અને અહીંયા એક પેન લઈ લઈશું અને તેની અંદર જે બચાવીને રાખી હતી તે ખાંડને એડ કરી દઈશું. હવે આ ખાંડને આપણે પાણી એડ કર્યા વગર હલાવતા રહેવાની છે, એટલે કે કેરેમલાઇઝ કરવાની છે. એટલે આપણે તે સરસ રીતે પહોળી આવી રીતે કરી દઈશું એટલે એમનેમ જ ઓગળવા માંડશે અને આપણી ખાંડ સરસ રીતે કેરેમલાઇઝ થઈ જશે. તો અહીંયા આપણે જે કેરેમલાઇઝ કરીશું ખાંડને તે એડ કરવાથી દૂધનો કલર પણ જલ્દી બદલાઈ જશે અને તેનો સ્વાદ પણ દૂધની અંદર ખૂબ જ સરસ આવશે. તો આવી રીતે આપણે મીડિયમ ફ્લેમ ઉપર તેને સતત હલાવતા રહીશું એટલે ખાંડ ઓગળવા માંડશે. તો અહીંયા ખાંડનો કલર એકદમ બ્રાઉન કલર થાય ત્યાં સુધી આપણે તેને હલાવવાની રહેશે. તો થોડીવાર માટે આપણે પેનને ગેસથી ઉપર લઈ લઈશું એટલે ખાંડ છે તે વધારે બળી ના જાય. તો અહીંયા આપણી ખાંડ સરસ એકદમ કેરેમલાઇઝ થઈ ગઈ છે. તો હવે આપણે તેની અંદર જે દૂધ ઉકળી રહ્યું છે તેમાંથી એક વાટકી જેટલું દૂધ છે તે એડ કરીશું ધીમે ધીમે અને તેને સતત હલાવતા રહીશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે અને તેને સતત હલાવતા રહેવાનું છે. તો ખાંડ અને દૂધ બંને સરસ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે તેની અંદર થોડું વધારે દૂધ એડ કરીશું અને ધીમે ધીમે તેને પણ મિક્સ કરતા રહીશું. તો આવી રીતે એક આખો મોટો વાટકો દૂધ મિક્સ થઈ જાય એટલે આપણે બાકીનું દૂધ છે તેની અંદર આ મિશ્રણને એડ કરી દઈશું. તો બધું જ મિશ્રણ એડ કરી અને આપણે ગેસની ફ્લેમ ફરી ચાલુ કરી દઈશું અને તેને મીડિયમ ફ્લેમ ઉપર થોડી વાર માટે એટલે કે 5થી 10 મિનિટ માટે હલાવતા રહીશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા દૂધનો કલર પણ બદલાઈ ગયો છે અને સરસ રીતે એકદમ આપણું દૂધ છે તે ઘટ પણ થઈ ગયું છે. તો આપણે અહીંયા આટલું જ દૂધ ગરમ કરવાનું છે. તો આપણે 1 લીટર દૂધ મૂક્યું હતું એટલે તેનું અડધું એટલે કે 500થી 600 ગ્રામ જેવું દૂધ અહીંયા બચ્યું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ છે તે બંધ કરી દઈશું અને સાઈડમાંથી બધી જ મલાઈ છે તેને પણ ભેગી કરી લઈશું અને આ દૂધને આપણે ઠંડુ થવા દેવાનું છે. તો અહીંયા આપણું દૂધ છે તે પણ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો અહીંયા ઠંડુ થઈ ગયેલું દૂધ છે તેને આપણે એક મિક્સર જારની અંદર એડ કરી દઈશું અને તેને એક વખત ચન કરી લેશું, જેથી કરી અને એકદમ સરસ સ્મૂથ બની જાય. તો આ પ્રોસેસ કરવી પણ ખૂબ જ જરૂરી છે, જેથી કરી અને આપણી કુલ્ફી છે તે પણ ખૂબ જ સરસ બને. તો અહીંયા મેં એક વખત ચન કરી લીધું છે અને હવે આપણે તમે જોઈ શકો છો કે એકદમ ઘટ અને એકદમ સ્મૂથ બની ગયું છે.
તો હવે આ તૈયાર થયેલા મિશ્રણને આપણે ફ્રીઝરની અંદર સેટ થવા મૂકીશું. તો તેના માટે આપણે કોઈ મોલ્ડ લેવાની જરૂર નથી. આવી રીતે કોઈ સ્ટીલનો ડબ્બો હોય તેની અંદર ભરીને અથવા તો આવી રીતે મારી પાસે નાની મટકી છે તેની અંદર, તમે નાના જે ચાના કપ આવે છે તેની અંદર મૂકી શકો છો અથવા નાના કાચના ગ્લાસ હોય તેની અંદર પણ સેટ થવા માટે મૂકી શકો છો. તો સરસ રીતે આપણી અહીંયા મટકા કુલ્ફી તૈયાર થશે અને સાથે સાથે સ્ટીલના ડબ્બામાં ભરી અને આપણે સ્ટીકવાળી જે કુલ્ફી બજારમાં મળે છે તેવી કુલ્ફી પણ ઘરે તૈયાર થઈ જશે. તો હવે આ તૈયાર થયેલા ગુલ્ફીના મોલ્ડને આપણે ફ્રીઝરની અંદર સેટ થવા માટે મૂકી દઈશું. તો તેના માટે પહેલાં આપણે આવી રીતે કોઈ પ્લાસ્ટિક હોય તેને મટકાની ઉપર આવી રીતે રાખવાનું છે, જેથી કરી અને તેની ઉપર બરફ ના જામી જાય અને આપણી જે કુલ્ફી છે તે સરસ એકદમ તૈયાર થાય. તો તે પ્લાસ્ટિકની ઉપર પહેલાં રબર લગાવી દઈશું અને ત્યારબાદ મારી પાસે તેનું ઢાંકણ છે, તો આપણે આવી રીતે ઢાંકણથી તેને કવર કરી દઈશું. તો આવી જ રીતે આપણે બધા મટકાને ઢાંકી અને કવર કરી દેવાના છે, જેથી કરી અને તેની અંદર બરફ ના જામી જાય. તો તૈયાર થયેલા મટકાને પણ આપણે ફ્રીજની અંદર સેટ કરવા મૂકી દઈશું. અને અહીંયા જે આપણે સ્ટીલનો ડબ્બો ભર્યો છે તેની ઉપર પણ આપણે કવર લગાવી અને તેને પણ પેક કરી દઈશું. તો તેના માટે કવર કરવા મેં બટર પેપરનો ઉપયોગ કર્યો છે. તમે તેની ઉપર પ્લાસ્ટિક પણ લગાવી શકો છો અથવા સિલ્વર ફોઇલ આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. આ કરવું પણ ખૂબ જ જરૂરી છે, જેથી કરી અને તેની ઉપર બરફ ના જામી જાય. તો હવે તેની ઉપર લગાવવા માટે સ્ટીક છે, તેમાં મેં મોલ્ડની ઉપર જે સ્ટીક આવે છે તેનો ઉપયોગ કર્યો છે. તમે જે વુડનની સ્ટીક આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો, અથવા તો જો સ્ટીક ના લગાવી હોય તો આખો રોલ બહાર કાઢી અને તેના રોલ કટ પણ કરી શકો છો. તો હવે ચપ્પાની મદદથી હું કટ કરી લઈશ અને આવી રીતે આપણે તેની અંદર સ્ટીક લગાવી દેવાની છે. તો મેં અહીંયા 3 સ્ટીક લગાવી છે, તમે 4 સ્ટીક પણ લગાવી શકો છો. તો અહીંયા તૈયાર કરેલા મટકાને અને સ્ટીલના ડબ્બાની અંદર જે કુલ્ફી ભરી છે તે બધી જ વસ્તુને આપણે ફ્રીજની અંદર 8થી 10 કલાક માટે ફ્રીજમાં સેટ કરવા માટે મૂકી દેવાના છે. તો સરસ ઓવરનાઇટ મેં ફ્રીજમાં રાખ્યા બાદ સવારે આપણે આવી રીતે જોઈએ તો સરસ મજાની આપણી કુલ્ફી છે તે તૈયાર થઈ ગઈ હશે. તો તેના માટે થોડી વાર આપણે તેને પાણીમાં રાખીશું, જેથી કરી અને તે સરળતાથી નીકળી જાય. તો અહીંયા 2થી 3 સેકન્ડ માટે પાણીમાં રાખ્યા બાદ આપણે આવી રીતે હાથેથી હલાવીશું એટલે કુલ્ફી છે તે સરસ રીતે બહાર આવી જશે. તો હું પહેલાં ઉપરનું રબર કાઢી લઈશ અને જે બટર પેપર લગાવેલું છે તેને પણ આપણે કાતરની મદદથી કટ કરી લેશું અને સરસ રીતે આપણી કુલ્ફી છે તેના પીસ કરી લેવાના છે.
તો અહીંયા આપણી સરસ મજાની મલાઈ ગુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તો મોલ્ડ વગર, મલાઈ વગર, કોર્નફ્લોર કે કોઈ પણ વસ્તુ એસેન્સ ઉપયોગ કર્યા વગર આપણી સરસ મજાની મલાઈ ગુલ્ફી તૈયાર થઈ ગઈ છે. તો તમે પણ આ ઉનાળાની ગરમીમાં ચોક્કસથી ઘરે એક વખત મારી આ રેસીપી ટ્રાય કરજો અને પછી મને જણાવજો કે તમને મારી આ રેસીપી કેવી લાગી. જો તમે એક વખત ઘરે મલાઈ ગુલ્ફી બનાવીને ખાશો તો ક્યારે પણ બહારથી ગુલ્ફી નહીં મંગાવો. તો આવી રીતે આપણે ચપ્પાની મદદથી તેના 3 કે 4 પીસ કરી શકીએ છીએ. તો અહીંયા મેં 1 લીટર દૂધમાંથી આટલી બધી ગુલ્ફી બનાવી છે. તો તમે પણ ચોક્કસથી ઘરે આ ગુલ્ફીની રેસીપી ટ્રાય કરજો. તો અહીંયા આપણી સરસ મજાની ગુલ્ફી છે તેને આપણે પ્લેટની અંદર લઈ લઈએ. સાથે જ મટકામાં રાખેલી ગુલ્ફી છે તે પણ તૈયાર થઈ ગઈ છે, તો હું તેને પણ ખોલીને બતાવું. તો અહીંયા સરસ મજાની મટકા ગુલ્ફી અને સાથે આપણી કુલ્ફી પણ તૈયાર થઈ ગઈ છે. તો આવી રીતે તમે કોઈપણ જાતના મોલ્ડ વગર ઘરે બનાવી અને બહાર જેવો સ્વાદ ઘરે માણી શકો છો. તો તમને મારી આ મલાઈ ગુલ્ફીની રેસીપી કેવી લાગી તે મને ચોક્કસથી જણાવજો અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો એક વખત ઘરે બનાવી અને ટ્રાય કરજો. જો તમે મારા વિડીયો રેગ્યુલર જોતા હોય અને હજુ સુધી ચેનલમાં સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો એક વખત કરી દેજો, જેથી કરી અને નવા નવા વિડીયોની નોટિફિકેશન આવે. તો મળીએ કોઈ નવી રેસીપી સાથે. Thank you.